હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે રૂંઢાના વાગ્યા પાંચ ને અમારી રામુ હે ને કંઈ વાત નહીં સાંભળવા દે કે નહીં કરવા દે, એવી રેડ રાઈડ થઈ. ને આ જો આ વારું હગણી દોરણા મોકલાવ્યા હમણાં કે દુકના નહોતા દેતા. કામ હે તારે? જો અમારે હે ને આ ખોહ જેવું થયું. આપણે એવા ભી પાડીની તો કામ કેવાતું હોય કે થયું તે જો ડૉક્ટરને બરકાવ હતું તે આજ મારા મામો તો વ્યા ગયા, કાલે વાત. પાછું કે ને સેપડાનું થયું હોય ને બીજે એક બે ઠેકાણે એવું હે ને જો ખાય તો ખરી, મોગોટું તો ઓછું જ એને ભાવે, ખડ જ ભાવે વધારે. જરાક વધારે આજ રેડ્યું નાખે. આજ સવારની વધારે, કાલે તો પછી શાંત પડે ગઈ હતી ખાઈ પીએ ને ધરાઈને, કારણ કે જ્યારે રાયડું નાખે ને ત્યારે હું ખડ કોરી એક નાખે વરે પાછી નાખે, એટલે ખાંજી કંઈ વાંધો નહોતો આવ્યો. અટાણે સવારની રાડે રાડ છે. આજ નો દી ને કાલનો દી કરીએ પછી નહીં વાંધો આવે. ખબર જ છે કે મારે એકલીને જ રહેવાનું હોય ને મારે અટાણે બનાવવો સેવડો. પેલા હે ને મારે સુલે બનાવવો હતો, પણ મેં કીધું બર્તન ગોતી ને સુલો તો હે સિમેન્ટનો, પણ એમાં હે ને અમે નાનો હે થોડોક, તે હું કે ધવાડો ઓરે થાહે કાં હારવો ને કાં લે, નકર જો આ પેલા વિચાર્યું તો કે આ લે આવી ને આ બનાવી. રહોડામાં ગરમી થાય ને તે હું કે બારોબર પવનનો જરાક બનાવે, પણ એ વારો કરે છે પાછો થોડોક બનાવવા, થોડોક તા નહીં તે જાજો બનાવવા હે. કાલે યોગેશ માલ લેવા દેખાડા આગળ. અમારા હે ને ઘરનું સીભડું હે, કાલુનો માલ તા લેવો તો કાલે તો પછી નહોતો બનાવ્યો ને બીજો કઈ નથી, તો એમાં ઘઉંના પૌવા મલક નાખી ફરી ફરી મેં ઝીણી મગવી હતી ને યોગેશ એવડી મોટી મોટી એ કે નાખી જે તો ખરી થોડી, તો થોડીક નાખી ને આ મમરાની કોથળી તો આગળ ફટાફટ કરેલો ડબરો ભરાય હે. તે કરે ને અમારે કામ રૂંઢે બીજું કંઈ નહીં, નાસ્તો કરવા થાય, ભેળ કરીને ખાવી હોય તો ખાવા થાય, હોય કેટલાક દી રહી ને ખારી સિંગાઈ લેવા. હું યોગેશને પૂછે કે ભૂંગળા નાખવા, આ તો હાવ ફેર ફેર આપણે દાળ ભાતમાં ને ખાવા હોય તો ઈવા હે.
કે વધારે જ મોટા આવે. તેલ મૂકી દીધું. આ ટોપી આમ બે ને મમરા આ વઘાર નાખી. લીમડો લેવા જશે ને યોગેશને મોકલવા જશે પાડોમાં હે ને આ મસાલો મસાલો હે ને પડ્યો તો ખરી, પછી કેદુક નો પડ્યો એ તો નાખી દેવો. આખો નહીં નાખે, થોડોક જ નાખે. બાકી આપણે ઘરમાં ચટણી મીઠું ને બધું. તેલ ફટાફટ થઈ જાય ને એને કરવા માંડે. આજ મને હે ને બપોરે યાદ ન આવ્યું, આ હુકવે નાખ્યો હોત ને તો વધારે અસર વધારે થાય. હુકવેન કરીએ ને તડકામાં થોડોક તડકો લાગે જાય તો એકદમ કડકડી અહીં પર સારા જ થાય, પણ તોય ઓલા વધારે અસર થાય. યોગેશ લીમડો લેવા ગયા, આવે ને તો લીમડો એટલો જ તેરો આખો કરે જ નાખી, કારણ કે જોવે જ છે જેટલો અહીંયા એટલે અમારે તો થોડો જ. આજુ ફેરે હે ને હાદો બનાવે, નકર એ પેલા ભૂંગળી ઝીણી નાખી દઈ મગવી હતી તો આજુ ફેરે ભૂંગળી, પણ યોગેશ આ લઈને આવ્યા, નકર આમાં ચણાની દાળ ને બી માંડવીના, માંડવીનો બી હે ને નાખા ને તો યોગેશ કે મને જ ભાવતા, તે માંડવીના બી વાહટું નથી નાખો. ઘઉંના પૌવા આવે ઈ ને ઓલી ફેરે તો ઈવો બનાવ્યો હતો, એક ફેર બનાવ્યો હતો ને જમાના થેગા ને જ બનાવ્યો. બે ત્રણ મહિના તો થઈ જ ગયા. આજ ફેર હાથમાં ઉપર એક આમ હું ઉતી નહીં તે મારી ફૂઈ ને જ બનાવ્યો, ત્યાં લઈ હતા થેપલા ને એવું બધું કીધું હતું. પછી યોગેશ હાથમું કરવા તો ભાણવડ આવ્યા હતા, પોરબંદર મેરો કરવા જાવું તો લીમડો એટલો જ કેમ લેવા, વધારે લેવાય લેવા
એટલો તો ઘણો.
ઓહો, યોગેશ્વરે લોભ બહુ કરે ના હે ને, મોટું ઝાડવું હે નો
હમ
ઈની એટલો ઈ ઘરના એટલો નહીં જતો, એટલો અમારે જોઈએ. હજુ તો એક દી લેવા હતા. આ ગમ ઊભો ને ગમ તો કે જો યોગેશ ને ધ્રાથી આ સેવડામ નખવવા મને એવડા મોટા મોટા નાખવાના.
મજા આવે. અમે જેને કહો તો ને તો આ આ ખાવા તો પૈસો છેવડો ખાતા.
હમ પણ બહુ મોટા હે, ભૂંગરા જેવા હે.
ભૂંગળા છે.
એટલે આ મોટા ભૂંગરા આપણે ન ખાઈએ દાળ ભાતમાં આપણે ખાવામાં ન મજા આવે. એ કે એ કે નાખે થોડાક નાખી, આખા તો નહીં નાખા, રાખે દે.
ખરેખર મજા આવે.
હમ ભૂંગળા તો હે ને થોડાક જ તે જો એટલા રાખી દીધા ને હું તો વીડિયો ઉતારી. ને આ છે ચોખાના પૌવા. ચોખાના પૌવા હે ને આ બહુ કેમ કે હાર્ડ લાગે. સાણીમાં આપણે તરીએ ને તો ઘાયો ઘા ને હલબાઈ પડે, પણ હે ને સાણી મોટી છે અમારે ને આમાં નથી આવતી. આ બકરી નાની પડે. જો બકરી એમાં રાખ્યા ને તો થઈ જાય, પણ અહીંયા વારી છે. પછી તેલની હે ને ગારે લેશે.
એ ખાલી મમરા રહ્યા, મમરા ને લીમડો. પેલા આમાં મસાલો ભેરવે લે, પછી મમરા. તેલ બંધ કરે ને પછી લીમડો નાખે. લીમડા ને સુગંધ બહુ અસલ નો આવે ને હું વાર ખરે નાખા હું, નકર તાકડી તર તર થાય. આ તૈયાર મસાલો હે, મેં પેલા થોડોક નાખે તો દીધો ને મીઠું ને ચટણી મૂકી નાખા થોડી. ને ખાંડ આમાં દરે લઈને અમે તો આ હું તો નાખા થોડીક જ નાખી, થોડીક તમે પેલા નાખી દેજો. બસ એ મિક્સ કરી લો. આ કાઢે નાખા ડાયરેક્ટ. એ મમરા ખાલી વઘારવાના છે. પેલા હું કે આ મિક્સ કરી ને ડાયરેક્ટ પછી મમરા નાખે. એવામાં હમાય હે નહીં લગભગ મમરા ના, મોટું ટોપિયું લેવાની જરૂર છે. એક ફેરે તમે વઘાર લીધા જો ટોપી એમ નહીં, ટોપી હું મોટું મી વારે નો કાઢ્યું ઝીણકામાં હું કે પણ ત્રણ દાન થાય જો હલાવવામાં આથી વાં સુધી માદળો હું એવા હાટું જ મારે સુલે કરવું હતું. પેલા પેલા મારો એવો જ વિચાર હતો ને એક બાજુ માખી ત્યાં બારી બંધ રાખવી પડે, નકર ગેસ નો સારું રહે. સુલે એવા હાટું કરવું હતું કે આ એટલા માદળા ન બોલે, આ એટલું પાછું આખું બધું સાફ કરવું જોઈએ. આથી વાહ ઓહરીમાં લેગા તાકરે વિડીયો ઉતારવા તે ઓહરીમાં બધું રમા સટી ફાતે હમ એવા હાટું જાય નિરાજ નું હતું ને તારે જ હું કે સેવડો કરવા આજ કઈ કામ નતું, નકર કંઈક ના કંઈક બસ. બે ટોપિયા કીધા હતા, એકમાં નહોતો હમો મિક્સ કરવાનો મેળ આવતો ને હું તો અહીંથી કરે યોગેશ સમસેથી કરતા એ બધા એમાં હેલ્પ કરવા લાગે, કારણ કે ખાવું હોય એને ન એ બોલીએ નહીં કઈ પણ વિડીયો ઉતારવા લાગે. ને મારે આ ભૂંગળા જીરી નહોતા નાખવા તો એ નાખ્યા.
મજા આવે આ ખાવાની.
હા, એ ઈ ગોતે ગોતે ને ખાય તો મેં થોડાક નાખ્યા. હા તો
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? અટાણે સાડા આઠ વાગ્યા ને એવું મારે જો અત્યારે કંઈ કામ હતું નહીં, હજી પ્રાણી છે જે ગલઢી થઈ ગઈ એટલે કાઢવાની હે, ઉપાડે નાખવાની હે. આગળ પાવડેથી કાં આખી આખી ખોદે ને કાઢે લેવી. આની જગ્યાએ પછી જે વાં હે ને પીરી અને વ્હાઈટ એ બે મિક્સમાં હે ને આ આખામાં વાવે દેવી. ઓલી અલગ કલર છે પણ એ જે ઓછો હોય, જે થોડોક ટાઈમ પછી હે ને એના ભેગી વાવે જઈ હું એટલે મિક્સ થઈ જાય. એ જે ઉઘડા ને જ ફૂલ એ મોડા ઉઘડીએ, આઠ નવ વાગે, નવ દસ વાગે ઢુકડા ઉઘડીએ. જે આધીરે ધીરે ઉઘડવા માંડ્યા ફૂલ, જે જે તડકો પડે એ ફૂલ ઉઘડતા જાય. હાલો આ ફટાફટ હું ગોદન કાઢી નાખું.
આ મીંદડો અમારે વાહે પડે ગયો, જાતો જ નથી. એક તો બસલા નહીં મારી નાખ્યું, બીજું બસલું ત્યાં દેખાતું નથી. ઉભા મારા મામાને નકર રીતે માર, કારણ કે આ નકર ન મારી, આ તો રોટલી એની નાખી પર નાના બસલાની મારે નાખી. એ આજ મીંદડો. યોગેશ, તમને બસલા ગમતા હતા ને મારે નાખવા વાળો આ હે ને હમણાં એવો એવાય થયો.
એ જે કારું કારું બસ મેં એ હે.
જોતા. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અહીં તો કહેતા જ ભૂલે ગઈ, પેલા ડાયરેક્ટ મીંદડાને દેખ્યો ને તે વિડીયો સ્ટાર્ટ કરી ને મણી આવે હેટકી અટાણે દી આઈ મેં. અમારે આજ બનાવવાની હતી ખીર, તે અમારે એટલી મીન્સ કે મારે જ બનાવવાની હતી, યોગેશની બનાવવા નહોતી. અમે જરાક વાર બારોબાર બેહવા આગમ નીકળ્યા. હા, વાતાવરણ કપડાઈ ગયું ને આજ ગરમી એવી હતી. વ્યૂ બહુ મસ્ત આવે તો. ને મેં બનાવી લીધી ખીર ને હે પૂરી ને રોટલી બે કરી, કારણ કે પૂરી ન ખાવી તો રોટલી ખાવા થાય. ને આ બાજુ પ્રાણી કાઢી નાખી. આમાં સર્વેને દવાઈ મારી દીધી, બે ત્રણ દી હુકાવા દેવું. આ હું હે ને હવે ફરી વારી ને તારે વારે વીણે એટલે હા લાગે જાય યોગેશ આમાં ઘણી દાંતરડી જાય એટલી શોખી. હમણાં હે ને શિયાળ પાંચ દી પછી વાવવી, કાલે નહીં તો વાવવી. ને આ કોથળો પડ્યો કારણ કે પીવરાયું, ખાડો ન પડે જાય ને એવા. ને કઈ રીતના વાવવી ને એ હજી ફેર અમે ડિફરન્ટ વાવવી કે વિચારીએ એવી સક્સેસ જાય ક્યું એ પાંચ દી પછી ખબર પડે કે આ હે ને હમી લાગે તો જવાની જ છે.
એ જવાય
ને મને આ એડકી બંધ નથી થતી, કાર નહીં આવે એની ખીર પીધી ને તાર નહીં આવે. મેં સાખી થોડી એ ખાલી રોટલી ને પૂરી હતી એ થોડીક પછી કરી.
ને અમારે પાણી ચાલુ થયું એ કાલે સવારમાં દેખાડે. ચાલુ કીધું એટલે થયું ને મેં નતા આવતો, નકર તો પાણી ચાલુ ન કરવું પડે. એ આગમ તો બહુ મસ્ત વ્યૂ. હાલો તો આગળ છે,
હું આગળ ઉપર જાઉં એટલે વિડીયો ઉતારવા જવું
બહુ મસ્ત. જાઓ યોગેશ આગળ મેરી ઉપર જાય ને પછી નાથી વ્યૂ અસલ આવી. લાઇટું દેખાય, રિલાયન્સનું તો દેખાય
ન દેખાય એટલે
એવું. અમારે રામ પ્યારી જો હમણાં દેખીએ ને ત્યાં સુધી શાંત રહીએ, હમણાં નો દેખે ને ત્યાર પછી રાડો રાડ. ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કીધું તો સબસ્ક્રાઈબ કરી દીજો.
તો જો હું કંઈક વ્યૂ છે અટાણે, તમે જ્યાં જુઓ ને લીલાછમ ખેતરું છે ને ધીરે ધીરે દી હાથમાં મીંડે, જો કે હાથમાં તો ગો થોડોક રહ્યો છે. ને હજી જસુ કહેતી હતી રિલાયન્સની લાઇટો, આજે લાઇટો દેખાય ને તમને રિલાયન્સની. અટાણે જો કે હરખું અંધારું નથી થયું, બહુ નહીં દેખાય, થોડી થોડી દેખાય, બાકી અંધારું થઈ જાય ને પ્રોપર દેખાય. એવું તો કાં ઝાડવાન થેકાતી થોડાક ઓછા ઓછી લાઇટો દેખાય, નકર તો પહેલાં સોખે સોખે દેખાતી, જ્યાંથી અટાણે દેખાય. જ્યાં હજી લાઇટો દેખાય ને એ રિલાયન્સની.
જો આ બાજુ ખીર તૈયાર થઈ ગઈ, કારણ કે સાડા પાંચ છ વાગે કરી દીધી હતી. ને આ બાજુ તેલ મૂકી દીધું ને નાની નાની ગોળ પૂરી કરી. તમારે બધાને કોઈની ખીર ને પૂરી ખાવાની ઈચ્છા હોય ને આવવું હોય તો આવો, અમારા સબસ્ક્રાઈબર. હે યોગેશ, હમણાં અમે કીધું ને નહોતી કીધી ને કીધું, મને તો યાદ આવી નથી કે આપણે કીધું ખીર કીધી.
હમ જાજો ટાઈમ થયો
બાકી આમ ચટપટું જ કરતા હોય, પણ આજ કઈ કે ઓસિતાનું યાદ આવે તે ખીર ને પૂરી ખાવાનું મન.
હમણાં અહીં કંઈક ને કંઈક નવીન નવીન ચાલુ ને ચાલુ છે આપણે.
હા, કંઈક ને કંઈક કરીએ. કાલે સેવડો કીધો તો પછી એક બપોરે ભેળ બનાવી હતી, પણ એ વિડીયો નથી બનાવ્યો પછી, કારણ કે તાર છે ને અમે ખાવામાં તમને ફૂલ ભૂખ લાગી હતી.